નવરચિત કદવાલ તાલુકા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘની રચના, વણકર મહેશભાઈની છોટાઉદેપુર જિલ્લા ઉપાધ્યક્ષ તરીકે વરણી. તો ભીખાપુરા મુકામે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ છોટાઉદેપુર જિલ્લાના અધ્યક્ષ શ્રી બાબુભાઈ રાઠવાના અધ્યક્ષસ્થાને જિલ્લા કારોબારી બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન સ્વામી વિવેકાનંદ તથા નેતાજી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિ નિમિત્તે કર્તવ્ય બોધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તાલુકા કાર્યવાહ શ્રી કલ્યાણસિંહ નાયક તથા જિલ્લા ધર્મ જાગરણના સંયોજક શ્રી જયેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા અને આ પ્રસંગે અધ્યક્ષ શ્રી બાબુભાઈ રાઠવાએ સ્વામી વિવેકાનંદ અને સુભાષચંદ્ર બોઝના જીવન ચરિત્ર તથા તેમના વિચારોથી પ્રેરણા લેવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. અને આ બેઠકમાં નવરચિત કદવાલ તાલુકા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘની રચના કરવામાં આવી કે જેમાં નીચે મુજબ હોદ્દેદારોની વરણી કરવામાં આવી. અધ્યક્ષ રાઠવા અર્જુનભાઈ બચુભાઈ, વરિષ્ઠ ઉપાધ્યક્ષ બારિયા ગોવિંદભાઈ કેશરભાઈ, ઉપાધ્યક્ષ વાઘેલા શૈલેષભાઈ સનાભાઈ, મહામંત્રી રાઠવા રમેશભાઈ ભીખાભાઈ, મહિલા ઉપાધ્યક્ષ રાઠવા વરજુબેન સવજીભાઈ, સંગઠન મંત્રી પટેલ તુષારભાઈ ખેમાભાઈ, સહમંત્રી રાઠવા લાલસિંહભાઈ નજરુભાઈ, મહિલા મંત્રી સુથાર રસીલાબેન જોખનાભાઈ, સહસંગઠન મંત્રી પટેલ મુકેશભાઈ વીરાભાઈ, કોષાધ્યક્ષ હરિજન મુકેશભાઈ મનુભાઈ, સહસંગઠન મંત્રી રાઠવા રનુભાઈ સનાભાઈ, પ્રચાર પ્રમુખ રાઠવા બાબુભાઈ રાકેશભાઈ, સ્થાનિક ઓડિટર રાઠવા ચંદ્રાભાઈ ગલિયાભાઈ. આ ઉપરાંત છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના ઉપાધ્યક્ષ તરીકે છોટાઉદેપુર તાલુકા શાળા નંબર 1ના શિક્ષક શ્રી વણકર મહેશભાઈ લલ્લુભાઈની સર્વાનુમતે વરણી કરવામાં આવી. છોટાઉદેપુર તાલુકાના સંગઠન મંત્રી તરીકે સિંગલાજા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી પટેલ ગટુડસિંહની વરણી કરવામાં આવી. સાથે સાથે પાવી જેતપુર તાલુકામાં પણ નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી. સંગઠન મંત્રી રાઠવા સુરેશભાઈ જયંતિભાઈ, રાજપુર પ્રાથમિક શાળા. સંગઠન મંત્રી રાઠવા કિરણભાઈ મોહનભાઈ, મગિયા પ્રાથમિક શાળા. રાજ્ય કારોબારી રાઠવા બાબુભાઈ રસિકભાઈ, જિલ્લા પ્રતિનિધિ રાઠવા ઉદેશીભાઈ રતિયાભાઈ. અને આ પ્રસંગે પ્રાથમિક શૈક્ષિક મહાસંઘના જિલ્લા તથા તાલુકાના અનેક હોદ્દેદારો શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કરી લીધી હતી, બરાબર? અને જે નવા મિત્રો આપણે જોડાયા છે એમને અમે વિનંતી કરીએ છીએ કે કમસે કમ આપણે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘમાં જ્યારે જોડાયા છે ત્યારે એક આપણે આરએસએસની વિચારધારા સાથે જોડાયા છે, તો એક પ્રાથમિક વર્ગ પણ આપણે સાથે સાથે કરીએ, કારણ કે આ પ્રાથમિક વર્ગ કરવાથી આપણને ઘણું બધું જાણવા મળશે અને આ સંઘ વિશે આપણને ઘણી બધી વાત આમાં આપણને શીખવા મળશે, બરાબર? ત્યારે તમે ખરા અર્થમાં અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘમાં જોડાશો, બરાબર? અત્યારે તમે જોડાયા છો, તમારું અમે welcome કરીએ છીએ, પણ નજીકના ભવિષ્યના દિવસોમાં જ્યારે પણ વર્ગ થાય ત્યારે આપણે એ વર્ગ અવશ્ય કરીએ એવી આપની પાસે વિનંતી કરીએ છીએ.
અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની વાત કરું તો ઘણો જૂનો સંઘ છે, બરાબર, પરંતુ ગુજરાતમાં
સંઘનો અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનું સ્લોગન છે, રાષ્ટ્ર કે હિત में શિક્ષા, શિક્ષા કે હિત में શિક્ષક और સમાજ શિક્ષક કે હિત में સમાજ. સમાજનું કાર્ય કરવાનું છે. આપણે આમ તો બાળકોને શિક્ષણ કાર્ય કરાવતા જ રહેલા છે, અને પણ એની અંદર એક નવો ઉમેરો છે, સમાજનું ઉત્થાન કઈ રીતે? તો કે આપણે શૈક્ષિક સંઘ દ્વારા વર્ષની અંદર નવા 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 કાર્યક્રમો આપવામાં આવે છે.